ABP Asmitaની વિશેષ રજૂઆત કોણ બનશે પ્રધાનમંત્રીમાં આપનું સ્વાગત છે. આપણી સાથે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. વિનોદભાઈ, ABP Asmitaમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
વિનોદભાઈ, ખાસ કરીને વાત કરીએ છેલ્લા દસ વર્ષમાં કેટલો બદલાવ અને કેટલા કેન્દ્રના કામો જે છે તે કચ્છમાં થયા છે?
વિશેષ જો કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ જે પ્રકારે છેલ્લા દસ વર્ષથી બે ટર્મથી સાંસદ તરીકે એક પ્રતિનિધિ કરવાનો મને અવસર અમારી પાર્ટીએ પણ આપ્યો છે અને કચ્છની જનતાએ પણ મને આપ્યો છે, ત્યારે અનેક વિકાસના કાર્યો થયા છે, માળખાકીય સુવિધાઓની અંદર વધારો થયો છે. આપણે જોઈ રહ્યા છીએ કે ટુરિઝમ, ઉદ્યોગ અને એગ્રીકલ્ચરની દ્રષ્ટિએ કચ્છ આજે અગ્રેસર જિલ્લો સમગ્ર દેશ અને દુનિયાની અંદર બન્યો છે. જે પ્રકારે આપણે જોયું કે કેન્દ્ર સરકારના માધ્યમથી સૌ પ્રથમ જે આપણો ખૂબ જ અટવાયેલો જે પ્રશ્ન હતો, નર્મદાના પાણી કચ્છની અંદર આવે, જે મુખ્ય જે આપણી નહેર હતી જે કચ્છની અંદર જે પહોંચે એના માટે ભૂતકાળની સરકારો જે જેસડાથી ચોબારી જે મંજૂરી નહોતી આપતી અને એ મંજૂરી આદરણીય શ્રી Narendra Modi સાહેબે એમ કહેવાય કે એક મહિનાની અંદર મંજૂરી આપી. આપણો સરહદી ગડુલી સાંતલપુરનો જે રોડ હતો અને જે મહત્ત્વનો એક સરહદનો રોડ હતો, જે આજે આપણે જોઈ રહ્યા છીએ કે એ રોડ આજે રોડ ટુ હેવન તરીકે આજે આજે જાહેર થયો છે અને પ્રસિદ્ધિ પામી છે અને એમ કહેવાય કે લાખો ટુરિસ્ટો આજે ધોરડોથી ધોળાવીરા જઈ રહ્યા છે જઈ રહ્યા છે અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે એની પણ મંજૂરી ભૂતકાળની અંદર સરકારો આપતી નહોતી, આદરણીય શ્રી Narendra Modi સાહેબની સરકારે એ પણ મંજૂરી આપી. હું શિક્ષણની વાત કરું તો શિક્ષણની અંદર પણ જે આપણી યુનિવર્સિટી છે એ યુનિવર્સિટીની યુજીસીની માન્યતા પણ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી. આપણા અહીંયા જે અનેક એરપોર્ટો છે, એરપોર્ટ, રેલવે, વિશેષ રૂપે નવી નવી ટ્રેનો શરૂ કરવામાં આવી, અનેક જે છે ફ્લાઇટની સેવા પણ શરૂ કરવામાં આવી કચ્છથી અન્ય આપણા શહેરોને જોડતી. અને નેશનલ હાઈવેની જો વાત કરીએ તો કદાચ ગુજરાતની અંદર એકમાત્ર એવો જિલ્લો છે કે જેને આ દસ વર્ષની અંદર ઘણા બધા નેશનલ હાઈવે પણ આપણને મળ્યા છે, જેના કારણે એ કનેક્ટિવિટી વધશે અને કચ્છને એક પરિવહનની દ્રષ્ટિએ પણ ખૂબ મોટો લાભ થશે, ટુરિઝમની દ્રષ્ટિએ પણ ખૂબ મોટો લાભ થઈ રહ્યો છે અને થશે. વિશેષ રૂપે ગાંધીધામની અંદર પણ એક ખૂબ ગાંધીધામ સંકુલનો જે મોટો પ્રશ્ન હતો, જે ફ્રી હોલિડે શિપિંગ મંત્રાલય સાથે અનેક મિટિંગો કર્યા પછી એમના જે માથાના દુખાવા સમાનનો જે ગાંધીધામ સંકુલનો જે પ્રશ્ન હતો જેનું પણ સમાધાન થયું છે. આવા અનેક નાના મોટા વિકાસના કાર્યો આપણે કેન્દ્ર સરકારના માધ્યમથી આજે આપણે પૂર્ણ કર્યા છે અને મને વિશ્વાસ છે કે જે પ્રકારે આદરણીય શ્રી Narendra Modi સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે કાર્ય થઈ રહ્યું છે, કચ્છને આવનાર સમયમાં એનો હજી ખૂબ મોટો લાભ અને ફાયદો હજી મળવાનો છે.
વિનોદભાઈ, જિલ્લો મોટો છે, સૌથી મોટો જિલ્લો કચ્છ છે. કનેક્ટિવિટીની વાત કરવામાં આવે, ઇન્ટરનેશનલ એરપોર્ટની માંગ જે છે તે ઘણા વર્ષોથી વિવિધ સંસ્થાઓ કરી રહી છે, તે દિશામાં આપ સાંસદ છો, કેવા લોકસભામાં રજૂઆતો કરવામાં આવ્યા છે?
આપણે અનેક રજૂઆતો કરી છે. આપણે બધા જાણીએ છીએ કે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું છે, એના પછી સુરત અને રાજકોટને મળ્યું. મને આશા છે કે આવનાર સમયમાં કચ્છીઓ દેશ અને દુનિયાની અંદર જ્યારે વસી રહ્યા છે ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે કચ્છને ઇન્ટરનેશનલ એરપોર્ટ મળશે અને જેના કારણે એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ પ્રવાસન ક્ષેત્રે અને જે પ્રકારે આપણા એનઆરઆઈ મિત્રો છે એને ખૂબ મોટો લાભ થવાનો છે. આપણા ખેડૂતો જે છે એ ખેત ઉત્પાદન કરે છે અને મને લાગે છે કે જેના કારણે કાર્ગો જો હવાઈ સેવા જો શરૂ થશે તો એનો પણ ફાયદો આપણા ખેડૂતોને થશે, કૃષિને થશે. અને આપણા માટે આશ્ચર્યજનક નથી કે જે બેસ્ટ વિલેજ જે આપણું ધોરડો જે ગામ છે અને ધોલાવીરા જે આપણું એક હેરિટેજ જે વર્લ્ડ લેવલે છે ત્યાં સુધી પણ કદાચ ટ્રેન પહોંચે તો આપણા માટે આશ્ચર્યજનક વાત નથી, કારણ કે જે પ્રકારે અહીંયા રોડની સુવિધાઓ વધી રહી છે, નેશનલ હાઈવેના નિર્માણ થઈ રહ્યા છે, રેલવેનું પણ નિર્માણ થયું છે. આવનાર સમયમાં કનેક્ટિવિટીની દ્રષ્ટિએ પણ આ ત્રણેય બાબતમાં કચ્છને મોટો ફાયદો થશે.
જિલ્લો સૌથી મોટો છે, એનઆરઆઈની સંખ્યા પણ વિનોદભાઈ આપણી કચ્છમાં સૌથી વધારે છે અને એશિયાનો સૌથી પ્રથમ ગામ પણ જે છે તે કચ્છમાં આવેલું છે. પાસપોર્ટને લઈને એનઆરઆઈ લોકોને અને અહીંયાના લોકોને બહુ તકલીફો પડતી હોય છે, એ બાબતે રજૂઆત આપણે કરવામાં આવી.
હું તમારા માધ્યમથી ખૂબ જ જરૂરી વાત કરવા માગું છું કે જ્યારે કચ્છ જિલ્લો છે પાસપોર્ટ પાસપોર્ટ બનાવવાની દ્રષ્ટિએ એ ગુજરાતમાં બીજા ત્રીજા ક્રમાંકે જ્યારે રહેતો હતો અને કચ્છને પાસપોર્ટ સેવા કેન્દ્ર મળે એના માટે બે હજાર ચૌદ પછી આપણે રજૂઆત કરી. મને વાતનો આનંદ છે કે સૌ પ્રથમ કચ્છને પાસપોર્ટ સેવા કેન્દ્ર મળ્યું. લાખો લોકોના ધક્કા જે છે એ અમદાવાદ અને રાજકોટથી છેલ્લા દસ વર્ષની અંદર બચ્યા છે અને આજે લાખોની દ્રષ્ટિએમાં અહીંયા નવા પાસપોર્ટ પણ બને છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે ભુજ મધ્યે એ સેવાનો આપણને લાભ મળ્યો મળ્યો છે અને ખૂટતું એમાં હશે તો ચોક્કસ એ પરિપૂર્ણ આપણે આવનાર સમયમાં કરશું. પણ ખૂબ જ જે પાસપોર્ટ સેવા કેન્દ્ર જે અહીંયા ભારત સરકાર દ્વારા જે શરૂ કરવામાં આવ્યું છે એનો સીધો લાભ કચ્છની જનતાને મળ્યો છે.
વિનોદભાઈ, ખેડૂતો જે છે નર્મદાને લઈને અવારનવાર આવેદન ધરણા જે છે તે કરતા હોય છે.
Sub canal branch, Dudhai sub canal બ્રાન્ચને લઈને અવારનવાર ધરણા કરે છે, હમણાં પણ કર્યા હતા, એને લઈને કેવા રજૂઆતો?
વધારાના પાણી માટે જે પાંચ હજાર કરોડ રૂપિયા જે કચ્છને મળવા જોઈએ એ મળ્યા, એના ટેન્ડરિંગ પણ થઈ ગયા અને આવનાર સમયમાં જે લિંક કેનાલો છે એના માધ્યમથી કચ્છની સિંચાઈ માટે જે છે કે ખેડૂતો માટે જે આવનાર સમયમાં એ લાભ સૌ ખેડૂતોને મળવાનો છે. જે દુધઈ બ્રાન્ચ કેનાલની જે વાત છે એ વાત સાથે હું સંમત છું કે ઘણા સમયથી અટવાયેલો પ્રશ્ન છે, જેનું પણ સમાધાન થયું છે અને ટેન્ડર પ્રક્રિયા અત્યારે થઈ ગઈ છે.
વિનોદભાઈ, ખાસ વાત કરીએ, વડાપ્રધાનનું ડ્રીમ પ્રોજેક્ટ છે સ્મૃતિવન, રણોત્સવ, ટુરિઝમ ક્ષેત્રે પણ કચ્છનો વિકાસ બહુ થઈ રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાર્કિંગની સુવિધા જે છે, અસુવિધા જે છે તે જોવા મળતી હોય છે, તે બાબતે રજૂઆતો?
જ્યારે આટલું મોટું ટુરિઝમ ક્ષેત્રે કચ્છ આગળ વધ્યું હોય અને લાખો લોકો, આપણે જોયું કે આ સિઝનની અંદર પણ દસ લાખથી વધારે લોકો આવ્યા, જ્યારે આટલો મોટો ઘસારો રહેતો હોય ત્યારે સ્વાભાવિક ધોરણે ક્યાંક એ પાર્કિંગની અવ્યવસ્થા થતી હોય કદાચ, મને એવું લાગે છે તમે કીધું એટલે. પણ જે પ્રકારે સ્મૃતિવનની વાત કરીએ તો મોટા પ્રમાણમાં ખુલ્લી જમીન છે, એની પાર્કિંગની વ્યવસ્થા જરૂર પડશે તો આગામી સમયમાં કરશું.
વિનોદભાઈ, કચ્છનું પાટનગર ભુજ છે, અવારનવાર વિવિધ સંસ્થાઓ મહાનગરપાલિકાની માંગ કરી છે, પરંતુ ગાંધીધામને મળી મહાનગરપાલિકા, ભુજને ન મળી.
પહેલો એવો સાંસદ છું કે એ વાતનો મને આનંદ છે કે મારા લોકસભા વિસ્તારની અંદર બે મહાનગરપાલિકાઓ મળી છે, મોરબી અને ગાંધીધામને. એ વાતનો આનંદ છે, એ વાતને આપણે સ્વીકારવી જોઈએ અને ગુજરાત સરકારનો, મુખ્યમંત્રી સાહેબનો સૌનો આભાર માનવો જોઈએ અને આવનાર સમયમાં ભુજને મળશે એના માટે પણ આપણે ચોક્કસ પ્રયત્નો કરશું.
વિનોદભાઈ, અંતિમ પ્રશ્ન, છેલ્લા દસ વર્ષથી તમે કચ્છના સાંસદ સાંસદ છો, સૌથી સારો દિવસ કયો રહ્યો છે લોકસભામાં?
લોકસભાના સારા દિવસો તો મારા માટે દરેક દિવસો સારા જ હતા, પણ ચોક્કસ એટલું કહીશ કે આજે આ લોકસભાના સાંસદના પ્રતિનિધિના માધ્યમથી આજે મને કચ્છની જનતાનો મને સેવા કરવાનો અવસર મળ્યો છે અને હું જેના માધ્યમથી નાના નાના વર્ગ સુધી, સમાજ સુધી પહોંચ્યો છું, સૌ લોકો સુધી પહોંચ્યો છું. અનેક વિકાસના કાર્યો તો થયા છે, પણ સાથે સાથે દિવ્યાંગો માટે પણ અનેક આપણે જે સરકાર, કેન્દ્ર સરકારની યોજનાઓ છે, રાજ્ય સરકારની યોજનાઓ છે, એના સેમિનારો અને શિબિરો કરીને આપણે એનો પણ લાભ અપાવ્યો છે. આપણે આદરણીય શ્રી મોદી સાહેબના જન્મદિવસ અંતર્ગત પ્રધાનમંત્રી મેળા કર્યો છે, અનેક લાભાર્થી સંમેલનો કર્યા છે. સાચા અર્થમાં જે Narendra Modi સાહેબની જે યોજનાઓ છે એ યોજના એક પરિવારને કદાચ પાંચ પાંચ છ છ સાત સાત આઠ આઠ યોજનાઓનો લાભ મળ્યો છે, એ વાતનો મને ખૂબ આનંદ છે.
વિનોદભાઈ, છેલ્લો પ્રશ્ન, આ વખતે ટિકિટને લઈને શું કહેશો?
બિલકુલ સ્વાભાવિક રીતે છે કે એ અમારું મોવડી મંડળ નક્કી કરતું હોય છે.
અને ચારસો ને પાર આ વખતે નાડો.
એ તો Narendra Modi સાહેબે નારો આપ્યો છે કે એનડીએ ચારસો પાર અને Bharatiya Janata Party ત્રણસો સિત્તેરથી ઉપર જશે. ચોક્કસ મને વિશ્વાસ છે કે આવનાર સમયમાં એ પૂર્ણ થશે.
જી ચોક્કસથી. તો કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા જે છે તે આપણી સાથે જોડાયા હતા. ખાસ વાત કરવામાં આવે, કચ્છના વિકાસના કામો જે છે તે કેન્દ્ર સરકાર લોકસભામાં આવતા કામો જે છે તે થયા છે, જેટલા કામો બાકી છે તે પણ જે છે તે કરવાના પ્રયાસો જે છે તે કરશે. હર્ષદ ઠાકુર, ABP Asmita, કચ્છ.